Kaneri ગામમાં અને આ સોનલ ધામમાં મા ભગવતી આઈ હોનબાઈ માને એકસો ને બે એકો ને બે વરસ જેની માથે ગલથોલિયા ખાઈને વયા ગયા, એ દિવસે માં અહીંયા પ્રગટ્યા હોય આ ભારત ભૂમિમાં. તમે પોતાના ગામમાં હાજરી આપો કોઈ પણ પ્રસંગમાં તો એમાં ઉલ્લેખ એવો થાય, ગામમાં ને ગામમાં પોતાના જ ગામમાં હોય તો ઉલ્લેખ એવો થાય કે આ ફલાણાભાઈના દીકરા આવ્યા છે. પણ બીજા બાજુના જ ગામમાં જાઓ તો પછી કહેવાશે કણેરી ગામની વ્યક્તિ આવી છે. પણ જ્યારે તમે બીજા રાજ્યમાં વ્યા જાઓ ત્યારે એમ કહેવાય કે ભાઈ ગુજરાતની કોઈ વ્યક્તિ આવી છે. અને પછી જ્યારે તમે બીજા દેશમાં જ વયા જાઓ ત્યારે કહેવાય કે ભાઈ ભારતની વ્યક્તિ આવી છે. જે પોતાના ગામમાં એક શેરીની વ્યક્તિ ગણાય, એક પરિવારની વ્યક્તિ ગણાય, બીજા ગામમાં આખા ગામની વ્યક્તિ ગણાય, અને બીજા દેશમાં એ આખા રાષ્ટ્રની વ્યક્તિ ગણાય. તો મને કહેવાય ગયો કે આ હોનલમાં છે ને એ તો સૌ બ્રહ્માંડની ગણાય છે. ભલા માણા માં ભગવતી સૌ બ્રહ્માંડના છે. જે માં હોનબાઈ માએ મારા અને તમારા જીવનમાં જીવન જીવવાનું દિવેલ પૂરીને ભગવતી વયા ગયા, પણ એ કહેવાય ગયો એ સૂક્ષ્મ શરીર રૂપે ગયા છે, પણ દિવ્ય ચેતના રૂપે તો માં ભગવતી આઈ હોનબાઈ માં કાયમ આપણી વચ્ચે છે. આપણી ઉપર એમ કહેવાય કે આશીર્વાદના ધોધ વરસાવે છે. અને જે હોનબાઈ માએ જેને નામ આપ્યું હોય એવા આપણા કંકુ કેસરમાંની અહીંયા હાજરી છે. માં અમારા માટે તો તમે જ અમારી હોનબાઈ માં છો, તમે જ અમારી ખોડિયાર છો, તમે અમારી આવડ છો. માં ભગવતીના ચરણોમાં અહીંથી કોટી કોટી પ્રણામ કરું છું. દરેક જે જે માતૃ શરીર બેઠા છે એ તમામને વંદન કરું છું. ભાગવત ભાગવતાચાર્યમાં જેમનું ભાગવતમાં ખૂબ મોટું નામ છે, પૂજ્ય રમેશભાઈ ઓઝા, પૂજ્ય ભાઈશ્રીના કૃપા પાત્ર વ્યક્તિ. મારે કોઈને કહેવા હોય તો હું કહીએ કોઈ યજ્ઞેશભાઈ ઓઝાની અહીંયા હાજરી છે, એના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું. અહીંયા નામાધારી વ્યક્તિઓ બેઠા છે એ તમામ વડીલોના ચરણોમાં પ્રણામ કરું છું. યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને મંચ ઉપર બેઠેલા અમારા દરેક કલાકારોને વંદન કરી અને આખા વિશ્વને હોનલ બીજની ખૂબ ખૂબ વધાઈ હો મારા બાપ. અને એવો આનંદ આજ એવો છે સાહેબ. પણ પણ યાદ આનંદ આજ ઉસરા હન જોઈ લો યાદ સલુણાયને. પણ યાદ આનંદ, પણ યાદ આનંદ આજ ઉસરા અન બાપ આજ સલુણાયને. એ પણ સખી રે મોળા શેરમાં એ આજ કંચન વરહાય મે. પધારો પધારો, અમારે ભગુડાઈ પધાર્યું છે. બધા યાદ મોજ કરો છે મારા વાલા. એ પણ જેની જોતા હોય વાટડી આની સજણા અમને હામા મળે, એ પછી ઉગડે અહીંયા હાથ રે. એ જોઈ લો કામ ન પડાય કુચી તણા. એ અને એમાંયમાં આજે અહીંયા કરણી ધામ હોય, આ કંકુ કેસરમાંની અહીંયા હાજરી હોય, અને આજે અહીંયા અહીંયા હૈયું દળાય છે. જેટલા મંડપમાં માણા બેઠા છે ને એટલા મંડપની બહાર છે ને જેટલા મંડપની બહાર છે ને એટલા રોડે છે. આજે અહીંયા હૈયું દળાય છે. અને અમને સમગ્ર કલાકારોને આ હોનલ બીજની વાટ કેવી હોય ખબર છે સાહેબ? કે હાથ હાથ વરસથી ધરતી પર વરસાદનું ફોરું ન પડ્યું હોય અને માનવીઓની નજર છે એ આકાશ સામે એમ કહેવાય કે વરસાદની રાહ માટે લગાડી હોય અને આકાશ સામે જોઈ જોઈને પોતાની ગરદનું દુખવા આવી હોય, અને એમાં એમ કહેવાય કે અહાડ આવે એમાં અડધો અહાડ વયો જાય અને એમાં એક ગાયની ખરી જેવડી વાદળી ઓતરાદી ને એક બીજી વાદળી દખણાદી ચડે અને મધ આકાશે આવી અને વિરાટ રૂપ ધારણ કરે ને આભા મંડળને જેથી હાકડું મળે કરવા અને તેથી નેપાળી ખોપરા વિનતી વજળી વેલન સામકાળા ઢાણા નાણા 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 કરશે એમ કહેવાય કે આપના હાથ હાથ કટકા મળે કરવા. અને તેથી ડુંગરની ટૂંક ઉપર બેઠેલો મોરલો હાલો લઈને માલપરાની વશમાં જઈને એમ કહેવાય કે પોતાની હાકલના ત્રણ કટકા કરીને મે આવ મે આવ મે આવ. ડાંગર આપા એ મોરલો જેટલો મોજમાં આવે ને એટલો આજ માયો મોજમાં છે ને અમારા કલાકારો અમે મોજમાં છે એ બાપ. અને કેવી મોજ જો જો આ પંચાસી વર્ષ થયા પણ જવો હજી ભૂકા કાઢે અમારા ડાંગર બાપા. હા, ક્યાં વાત જો મારા બાપ. પાકો. ડમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહકત મોર મલાર ગિરા. ડમ ડમક ડમક દાદુર ડમ ડમ ગત ગહકત મોર મલાર ગિરા. તૌ પિયુ પિયુ શબ્દ પુકારત જાત પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. દઉ ગળડ ગળડ લબહોટ ગળા કંઠ સાબાદ સાબાદ ધડ ગિરિવર શિખર ગજે ગજે. તવ રોમ જોમ રોમ જોમ રોમ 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 જોમ રોમ જો રોમ જોમ બરસત બરસા ગરર ગરર ઘન ગોર ગજે જી ઘરર ગરર ઘન ગોર ગજે. પણ રે વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેશાનલે પર્વત મધ્યે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેશાનલે પર્વત મધ્યે. અરણ્ય ચરણે સદા મા પ્રપાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં તમેકા ભવાની. જેહો જેહો મારા વાલા જેહો.
સર પર સર ધારિયા મારિયા નુગારી માર સર ધર પર કર મેં કરે ના શકને સંગા મૃગ બંકા ઘમ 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 કાઈ ઘુઘરૂટા. સર પર સર સર ધારિયા મારિયા નુગારી માર સર ધર પર કર મેં કરે કરી હર યતર યતર યતિ મન હર ભર ભર યતિ યોરિયા રંગ ભરે. નિર્નટ નર દ્રવાર તવર નિર નિર જન નિકટ મુકુટ સિર સવર નમે. કણ રાવ પટ ઘરર ફરર પટ ઘૂંઘર રંગ ભરસુંદી શ્યામ રમે મારો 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 રંગ ભરસુંદી.